જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે હવે વીડિયો સ્ટાર્ટ કરી દીધો. આજે આપણે બનાવવાના છે ખાટિયા ઢોકળા, એટલે આપણે એની રેસીપી બતાવશું. ચાલો, બેટર છે પલા આપણે પલાળી દીધું હતું ચણાની દાળ અને ચોખા નાખી બપોરે પલાળ્યું હતું, એટલે આપણે આથો આવી ગયો.
હમ.
એટલે આપણે હવે બનાવશું લસણવાળી ચટણી. આપણું બેટર તૈયાર છે, પછી આપણે એને બનાવશું ત્યારે આગળ બતાવશું વિડીયોમાં. હવે કટકા કરી લીધા, હવે એમાં નાખશું આદુ. આમાં આદુ મરચીની પેસ્ટ, મરચી નથી મરચાં છે, બહુ તીખી હોય એટલે આપણે એમાં અધકચરું ક્રશ કરી લસણની ચટણી બનાવી લીધી છે.
હમ.
આ છે લસણની ચટણી ખાંડેલી દસ્તાથી.
લાઈવ ઢોકળા બનાવવાના છે એમ ને?
લાય ખાટિયા ઢોકળા. ધાણા આપણે કાલે લઈ આવ્યા હતા ને વાડીએ, એટલે કીધું ઢોકળા બનાવી નાખીએ.
હમ.
આપણે એક આ દૂધીની છાલ ઉખેડી છે, એ આમાં પછી ખમણી નાખી.
નાખી દેવા.
આપણે એમાં નાખી દૂધી, ગાજર હોય તો ગાજર એ નાખી,
હમ. અટાણે ગાજર તો હોય ને.
ગાજર ન હોય એટલે અત્યારે આપણે આ દૂધી એટલે વેજીટેબલ ઢોકળા કરી મતલબમાં એમ. હવે આદુ ને આવડા મરચાં પેસ્ટ આમાં નાખી દેવું, પછી લસણની ચટણી, ધાણા ઉપરથી અને તલ. થોડાક સોફ્ટ થાય ઢોકળા એમ. આપણે આ વેજીટેબલ કરી તે બાને દૂધી આમ તો આપણે ખાતા ન હોય, એ બને આપણે આ દૂધી છોકરાને બધા હેલ્ધી ને એમ, એટલે બને દૂધી આપણે ખાય.
હમ.
હવે આપણે કરશું આદુ મરચાંની પેસ્ટ. આપણે હશે આદુ મરચાંની પેસ્ટ, લસણની ચટણી ખાંડી નાખી. હવે આ નાખી દઈ પેસ્ટ આદુ મરચાં, થોડાક તીખાસ માટે જોઈ. લસણની ચટણી તો ઉપરથી આપણે નાખશું.
ચાલો આપણા સબસ્ક્રાઈબર આપણે ઢોકળા ખાવા આવી જાજો. જો આપણું આ બેટર તૈયાર થઈ ગયું આ થાળી, આને થોડુંક આપણે મિક્સ કરી દઈએ, કારણ કે આપણે ઢોકળિયું મૂકી પણ ઢોકળિયું નથી મૂકતા ને આપણે જણા સાત રહ્યા એટલે મોટી થાળી આવી, આ આમાં થાળી આ રીતે મૂકવી પડે, એટલે આપણે આ રીતે કરી, ઢોકળી આમ નથી બનાવતા. જાજી હોય એટલે ફટાફટ થાળી લાઈવ આપવા હોય ઢોકળા, એટલે મોટી થાળી જાય એટલે આમાં પોત પોગી જાય એમ, આમાં ન પોગાય. ઢોકળિયામાં નાની ડીશ આવે કે નહીં, તો એમાં ન પોગાય. ઈડલી ને એવું એમાં બનાવે. આપણું બેટર થઈ ગયું તૈયાર. ઢોકળાની તૈયારી કરવા આમાં લઈ લીધું બેટર. આ છે સાચીના ફૂલ. આમાં નાખશું હવે થોડુંક એવું લીંબુ. એ વહી ગયું છે, પાણી નીકળી ગયું. જે આપણું હવે આ ફીણા માંડ્યા બરાબર. આને આવી રીતના જરીક હલાવવાનું. પછી
ચાલો બધા સબસ્ક્રાઈબર ઢોકળા ખાવા.
આપણે નાખી દઈએ તલ. આ નાખશું લસણની ચટણી. પાણી પડ્યું. તલ ને ચટણી નાખી. હવે નાખશું ધાણા. ઓલું હવે ઢાંકી દઈએ. આપણે આવી રીતના આને બાંધી લીધું છે. આ છે કાચું દેશી, એટલે આમાં હવા ન નીકળે. હવે આપણે અહીંયા હાથ ધોઈ સડી ગયા છે. હાલો આપણે ડીશ થઈ ગઈ છે ઢોકળાની તૈયાર. આપણે ચા મૂકી દીધો છે ગેસે. કરવા દઈએ.
ચાલો બધા ઢોકળા ખાવા.
ચાલો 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 ચાલો
આપણા ઢોકળા હવે સળીને થઈ ગયા તૈયાર. બીજી ડીશ આપણે મૂકી દીધી છે.
એક નંબર હો, પોચા રૂ જેવા.
જો ઉખલી ગયા. જો આપણા ઢોકળા આપણે ઉપર નાખી દીધું તેમાં તેલ. હાલો આપણા સબસ્ક્રાઈબર ઢોકળા ખાવા આવી જાવ, ખાટિયા તાજા અને પોચા પોચા એકદમ સોફ્ટ. એ હાલો બધા બેસી જાઓ.
હમણાં રમીને આવી.